જય મેલડીમાં. જન સાહસ પત્રકાર સંઘ ભાવનગર જિલ્લા મહિલા વિંગ પ્રમુખ એવા બીનાબેન આહિર, જે દર વર્ષની જેમ 26મી જાન્યુઆરીએ ચિત્ર સ્પર્ધાનું સરસ મજાનું આયોજન કરે છે, એવી જ રીતે આ વર્ષે પણ તારીખ ૨૭/૧/૨૦૨૬ના દિવસે ચિત્ર સ્પર્ધાનું આયોજન સરસ મજાનું કરેલ છે અને તેની અંદર ૭ વર્ષથી લઈ અને ૪૦ વર્ષ સુધીના યુવાનો તથા નાના ભૂલકાઓએ પણ ભાગ લીધો હતો. આ સ્પર્ધાની અંદર ભારતનો ઝંડો, ભારતનો ટેન્ક અને ભારતના સૈનિક આવા વિશેષ પ્રકારના ચિત્રનું સરસ મજાનું આયોજન કરેલ હતું. આ ચિત્ર સ્પર્ધાની અંદર બહોળી સંખ્યાની અંદર નાના ભૂલકાથી લઈ અને યુવાનો પણ હાજરી આપી હતી અને તેમના નિવાસસ્થાને સરસ મજાનું આયોજન કરેલ હતું. આ સ્પર્ધાની અંદર ૧થી ૩ નંબરને સિલેક્ટ કર્યા હતા. આપણે એવા.